પોરબંદર શહેરી વિસ્તારના લોકો માટે નગરપાલિકા તથા વહીવટીતંત્ર દ્વારા સેવા સેતુનો કાર્યક્રમ ઝુંડાળા મહેર સમાજની સામે બરડાઈ બ્રાહ્મણ સમાજની વંડીના હોલ ખાતે રાખવામાં આવેલ હતો, જેનો ત્રણ હજારથી વધુ લોકોએ લાભ લીધો હતો. પોરબંદર શહેરી વિસ્તારના લોકો માટે નગરપાલિકા તથા વહીવટીતંત્ર દ્વારા સરકારની સૂચના અન્વયે સેવા સેતુનો કાર્યક્રમ ઝુંડાળા મહેર સમાજની સામે ફાયર બ્રિગેડ સ્ટેશન પાસે આવેલા બરડાઈ બ્રાહ્મણ સમાજની વંડીના હોલ ખાતે રાખવામાં આવ્યો હતો, જેમાં જનતાને ઉપયોગી જેવી કે આયુષ્યમાન, રેશન કાર્ડમાં નામ કમી અથવા દાખલ કરવા, આવાસ યોજનાને લગતી માહિતી, આધાર કાર્ડ અપડેટની કામગીરી તથા હેલ્થ કેમ્પ, પીએમ વિશ્વકર્મા યોજનાના નોંધણી ફોર્મ ભરવાની કામગીરી વગેરે લોકોને ઉપયોગી સરકારી યોજનાઓનો લાભ અંગેનો સેવા સેતુ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં જુદા જુદા પ્રકારની યોજનાઓ અન્વયે જુદા જુદા પ્રકારના ત્રણ હજાર બસો સિત્તેર લાભાર્થીઓએ લાભ લીધો હતો. આગામી સમયમાં છાયા ખાતે પણ આ કાર્યક્રમ યોજાશે, જેનો લાભ લેવા પાલિકા પ્રમુખે અપીલ કરી છે. નિપુલ પોપટ, Porbandar Times.
આજરોજ પોરબંદર છાયા નગરપાલિકા તથા વહીવટી અ, કલેક્ટર કચેરી, મામલતદાર કચેરી દ્વારા ગવ- સરકારશ્રીનો સેવા સેતુનો કાર્યક્રમ રાખેલો છે અ, ઝુંડાળા ઝુંડાળેશ્વરની મન બરડાઈ બ્રહ્મ સમાજની વંડીમાં, અને ત્યાં લોકોને મામલ અ, આના દાખલા મળે છે. જે લોકો આયુષ્યમાન કાર્ડ કઢાવવું હોય તો મામલતદારશ્રીનો દાખલો હોય એ પણ ત્યાં મળે છે. આયુષ્યમાન કાર્ડ કાઢે છે, આધાર કાર્ડ પણ કાઢે છે અને જે પણ જે સરકારી યોજનાઓના કાર્ડ હોય, હમણાં વિશ્વકર્મા કાર્ડ છે એ પણ ત્યાં કાર્ડ કાઢે છે. એવી રીતે જે સુવિધાઓ સરકારશ્રી તરફથી છે એ એક જ જગ્યાએ મળી રહે એ હેતુથી આ સેવા સેતુનો કાર્યક્રમ આજે નવ તારીખે અહીં કરવામાં આવ્યો છે અને બાર તારીખે અ, છાયા નગરપાલિકાની જે કચેરી છે ત્યાં પણ આ કાર્યક્રમ સેવા સેતુનો છે. તો લોકો લાભાર્થી જે નજીકના એરિયામાં રહેતા હોય તેઓએ ત્યાં જઈ સંપર્ક કરી અને પોતાનું જે ઘટતી કાર્યવાહી છે તે કરવા માટે વિનંતી છે. આભાર.